નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે સુપ્રીમ કોર્ટની યુટ્યુબ ચેનલ હેક થઈ ગઈ છે, તિરુપતિના પ્રસાદમાં ગાય અને ભૂંડની ચરબી વપરાતી હતી, મોજ શોખ પૂરા કરવા બે કોલેજના મિત્રોએ ચાલીસ લેપટોપ ચોર્યા, ભારતીય હથિયારો યુક્રેનમાં પહોંચ્યા હોવાનો દાવો, વટવામાં સરકારી સહાયના મકાનો તૂટશે. આગળ વાત થશે કોલકાતામાં ડોક્ટરે હડતાલ સમેટી છે. ત્યારે વાત થશે નવસારીમાં ટ્રેનની અડફેટે આવતા બે મિત્રોના મૃત્યુ થયા છે. ત્યારે આગળ વાત થશે લેબનોનના અનેક શહેરો પર બોમ્બનો વરસાદ થયો છે. ત્યારે આગળ વાત થશે નવરાત્રિમાં આધાર કાર્ડ ફરજિયાત બન્યું છે. ત્યારે આગળ વાત થશે અકસ્માતનો વિડીયો સામે આવ્યો છે, રૂવાડા પણ ઊભા કરી દેશે. ત્યારે આગળ વાત થશે પોલીસ સ્ટેશનમાં જ યુવતીનું યૌન શોષણ સામે આવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ઓડિશાના ભુવનેશ્વરના ભરતપુર પોલીસ સ્ટેશનમાં આર્મી ઓફિસર સાથે મારપીટ અને તેની મંગેતરની જાતીય સતામણીનો મામલો સામે આવ્યો છે. પીડિતા આર્મી ઓફિસર સાથે ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન ગઈ હતી, જ્યાં પોલીસ કર્મીઓએ ઓફિસર સાથે મારપીટ કરીને યુવતીને બાંધી અને તેના કપડાં ઉતાર્યા. આ સમગ્ર મામલે પાંચ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અકસ્માતનો વિડીયો રૂવાડા ઊભા કરી દેશે. સોશિયલ મીડિયા પર ભયાનક અકસ્માતનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે ગુરુગ્રામનો છે, જ્યાં ત્રેવીસ વર્ષીય બાઇક ચાલકનું અકસ્માતમાં મોત થયું છે. સામેથી આવી રહેલી એક એસયુવીને કારણે આ અકસ્માત થયો હતો, જે રોંગ સાઈડમાં ખૂબ જ સ્પીડમાં આવી રહી હતી. દરમિયાન યુવકની બાઇક તેની સાથે અથડાઈ હતી અને તે ઉછળીને નીચે પટકાયો હતો. તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ તેને બચાવી શકાયો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવલી નવરાત્રિને ગણતરીના દિવસો બાકી છે. ખેલૈયાઓમાં થનગનાટ જોવા મળ્યો છે. હવે નવરાત્રિમાં થતા વિવાદ અને વિદ્યાર્થીઓને એન્ટ્રીને રોકવા નવરાત્રિ આયોજકોએ કડક વલણ અપનાવ્યું છે. એન્ટ્રી ગેટમાં હવે ફરજિયાત આધાર કાર્ડ બતાવ્યા બાદ એન્ટ્રી મળશે, જેમાં શીલજ વિસ્તારમાં મહેન્દ્ર ફાર્મમાં આયોજકો આ નિયમ ફરજિયાત બનાવ્યો છે. ગેટની બહાર સિક્યુરિટી તૈનાત કરાશે. ગયા વર્ષે બનેલા બનાવોને લઈને આ પગલાં લેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લેબનોનના અનેક શહેરો પર બોમ્બમારો થયો છે.
હિઝબુલ્લાના ટોચના નેતા હસન નસરલ્લાહના ભાષણ દરમિયાન ઇઝરાયેલી દળોએ લેબનોનના કેટલાક શહેરોમાં જૂથના સ્થાનો ઉપર હુમલો કર્યો હતો. ઇઝરાયેલે દક્ષિણ લેબનોનમાં હવાઈ હુમલાની પુષ્ટિ કરી છે. દરમિયાન નસરલ્લાહે લેબનોનમાં છેલ્લા બે દિવસમાં થયેલા પેજર અને વોકી ટોકી વિસ્ફોટને યુદ્ધની ઘોષણા ગણાવી છે. તેણે કહ્યું છે કે ઇઝરાયેલે નિર્દોષ લોકો સાથે કંઈ પણ વિચાર્યું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારી રેલવે સ્ટેશન પાસેના વિજલપુર રેલવે ફાટક નજીક રામનગર વિસ્તારમાંથી પસાર થતા ડેડિકેટેડ રેલ ફ્રેટ કોરિડોર પર બે યુવકો વાત કરી રહ્યા હતા, ત્યારે જ માલગાડી નીકળતા બંને યુવકો કચડાયા હતા અને બંનેના મૃત્યુ થયા છે. આ ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. પોલીસે મૃતદેહનો કબજો લઈને પીએમ માટે ખસેડ્યા છે. બંને મૃતકો યુપીના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતામાં ડોક્ટરે હડતાલ સમેટી છે. કોલકાતા રેપ મર્ડર કેસમાં વિરોધ કરી રહેલા જુનિયર ડોક્ટરોએ તેમની હડતાલ સમાપ્ત કરવાની જાહેરાત કરી છે. તમામ તબીબો આજથી સ્વાસ્થ્ય ભવનથી સીબીઆઈ ઓફિસ સુધી માર્ચ કરશે અને આ પછી શનિવારથી તમામ ડોક્ટરો કામ ઉપર પાછા ફરનારા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વટવામાં સરકારી સહાયના મકાનો તૂટશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને વટવામાં ઈડબ્લ્યુએસ આવાસ યોજના અંતર્ગત તૈયાર કરેલા મકાનો તોડી પડાશે, જેમાં પંદર વર્ષ પહેલાં તૈયાર કરેલા ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના પાંચસો ને ચૌદ મકાનો તોડી પાડવામાં આવશે. મકાનો તોડી પાડવાનો નિર્ણય એટલા માટે કરાયો છે કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. તમામ મકાનો પંદર વર્ષ પહેલાં બનાવવામાં આવ્યા હતા અને લાભાર્થીઓને ફાળવ્યા જ ન હતા, જે જર્જરિત થતાં હવે પાડી દેવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય હથિયારો યુક્રેનમાં પહોંચ્યા હોવાનો દાવો સામે આવ્યો છે. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધ વચ્ચે એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે ભારતીય શસ્ત્ર ઉત્પાદકો દ્વારા વેચવામાં આવેલા તોપના ગોળા યુરોપ થઈને યુક્રેન પહોંચ્યા છે. રિપોર્ટ મુજબ હુમલાઓ માટે દારૂગોળાની આ નિકાસ એક વર્ષથી વધુ સમયથી થઈ રહી છે. રશિયાએ બેઠકમાં આ મુદ્દો ઉઠાવ્યો છે. જોકે વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું હતું કે ભારતે યુક્રેનને ન તો હથિયાર મોકલ્યા છે, ન તો વેચ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોજ શોખ પૂરા કરવા માટે બે કોલેજના મિત્રોએ ચાલીસ લેપટોપ ચોર્યા છે. મોજ શોખ પૂરો કરવા માટે બે વિદ્યાર્થીઓએ લાખોની કિંમતના લેપટોપ ચોરીના ગુનાને અંજામ આપ્યો છે. મિત્ર સાથે અલગ અલગ સ્કૂલમાં જઈને શોર્ટકટથી પૈસા કમાવા માટે ચોરીનો પ્લાન ઘડ્યો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બે વિદ્યાર્થી આરોપીની ધરપકડ કરીને તપાસ શરૂ કરી છે. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલા અનુપમ મોડર્ન સરકારી શાળામાંથી ચાલીસ લેપટોપ સહિત અનેક વસ્તુ ચોરીની ફરિયાદ પણ નોંધાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તિરુપતિના પ્રસાદમાં ગાય અને ભૂંડની ચરબી વપરાતી હતી. ગુરુવારે મોડી સાંજે મળતા અહેવાલ અનુસાર આંધ્રપ્રદેશના તિરુપતિમાં તિરુમાલા મંદિરના પ્રસાદ માટે વપરાતા ઘીમાં પશુઓની ચરબી મળી આવી છે. લેબના રિપોર્ટમાં આ વાત સામે આવી છે. નોંધપાત્ર છે કે અગાઉ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ તિરુમાલા પ્રસાદમાં અગાઉની સરકાર પર ભેળસેળનો આરોપ પણ લગાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટની યુટ્યુબ ચેનલ હેક થઈ હતી. ભારતની સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ હેક થઈ ગઈ હતી. કોર્ટની કાનૂની કાર્યવાહીના સ્થાને રિપલ લેબ્સ દ્વારા વિકસિત એક્સઆરપી ક્રિપ્ટોકરન્સીનો પ્રચાર કરતો વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.